એ નહીં ને.
હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. અમે બધા રૂપાંગી સાથે હવે આજે જઈ રહ્યા છે આબુ ફરવા માટે. અમે પહેલી વાર આવી ટ્રીપ કરીએ છીએ, તો મજા આવશે એવું આશા રાખીએ છીએ.
ફ્રેન્ડ્સ, અમે અહીંયા રસ્તામાં ઊભા રહ્યા છે નાસ્તો કરવા માટે એક હોટલમાં.
બ્રેકફાસ્ટ
તો ચા નાસ્તો થઈ રહ્યો છે.
મનીષાબેન રાગીના ડોડા લાયા છે, સુખડી લાવ્યા છે, સુખડી સરસ લાવ્યા છે.
સુખડી પણ છે.
ચા એકદમ મસ્ત છે.
ચા સરસ છે.
ગીતાબેન એવી સ્પેશિયલ ઇલાયચી ચાય.
ગીતાબેને કીધું ચા સરસ એટલે સરસ જ, કે ચાના સ્પેશિયલ.
તો કેટલા વાગ્યા છે અત્યારે? આઠ વાગ્યા છે ને આઠ વાગે અમે રસ્તામાં ઊભા રહીને હોટલ પર નાસ્તો કરીએ છીએ. અહીંનું લોકેશન ખૂબ જ સરસ છે અને બસ હાલ નાસ્તો કરી લીધો છે, ચા પી લીધી છે અને આ હોટલનું નામ છે, જોઈ શકો છો, સરસ છે. બધી જ વસ્તુ અહીં તમને મળી આવશે. અને આ અમે સાથે નીકળ્યા છે ગીતાબેન, તેજલબેન. ગીતાબેન, તમે શું કહેવા માંગશો? કેવી મજા?
એકદમ આઝાદ પંછી.
ખૂબ મજા આવી રહી છે. અત્યારે સ્ટાર્ટિંગ છે અમારા વિડીયોનો, પછી અમે હજુ રસ્તામાં તમને કહેતા રહીશું કઈ કઈ જગ્યાએ છે. આ અમારા પ્રજ્ઞા પ્રજ્ઞા મનીષા ખૂબ મજા કરે છે, જોઈ શકો છો, ફૂલ એન્જોય. અને અમે સાથે બધા બે દિવસ એન્જોય કરવાના છે, તો આગળની અપડેટ તમને આપતા રહીશું. કેરી લઈને આવી છું, ગાડી બેઠા બેઠા કેરી ખાઈએ છે, ખાટી ટેસ્ટી મસ્ત.
સરસ છે કેરી હો મનીષાબેન. રૂપાંગીની સરસ.
અમે પહોંચી ગયા છે અંબા. વાગ્યા છે કેટલા આવડે? કેટલા વાગ્યા?
એ આ નાની નાની
સાડા દસ થયા છે અને હાલ અંબાજી ઉતરી ગયા છે. અહીં થોડું શોપિંગ કરી લઈએ અને જોઈએ શું મળે છે, ત્યારબાદ અમે આગળ આબુ જવા નીકળીશું. તો હાલ અત્યારે અંબાજીમાં ફરીએ છીએ. આ તમે જોઈ શકો છો, આબુ રોડ ચાલુ થઈ ગયો છે, માઉન્ટ આબુ. હાલ અમે આબુ પહોંચી ગયા છે અને એક દોઢ વાગે પહોંચી ગયા ને તમે જોઈ શકો છો ગાર્ડન છે, લોકેશન બહુ સરસ છે. આ હોટલનું લોકેશન છે ને હાલ અમે બધા સાથે આવીને જમવા અત્યારે નીકળીએ છીએ.
રૂપાંગીની બેન, ચલો જમવાનો ટાઈમ થઈ ગયો છે, હવે લંચ માટે જઈશું.
ચાલો જમવા. હા ચાલો, હવ જઈએ ચાલો.
આ ફૂલ સરસ છે.
ફૂલ બહુ સરસ છે.
બધાના આધાર કાર્ડ આપી દો.
આ અમારો રૂમ છે પાછળનો.
આવું આમ સાઈડિંગ લાઇટિંગ વાળું આપ્યું હતું.
આ તમને રૂમનું પણ બતાવી દઉં. આ રીતનો અમારો રૂમ છે, જોઈ શકો છો. ચાલો જલ્દી જલ્દી, બધાને ભૂખ લાગી ગઈ છે. ચાલો ચાલો તેજલબેન, ચાલો જમવા.
ચલો તેજલબેન, ચાવી લઈ આવો.
હાય, હવે અમે જમવા જઈ રહ્યા છે. ને તમને આ આખા ગાર્ડનનું, હોટલનું લોકેશન પણ બતાવીશું કે કઈ જગ્યા પર છે, કેવી રીતના છે. तो फ्रेंड्स, हमने थोड़ा सा चेंज किया है और वो रूम बराबर नहीं था तो हमने दूसरा रूम ले लिया है। तो आपको मैं दिखा रही हूँ रूम का लोकेशन कैसा है। देख सकते हो, ये लोकेशन बहुत ही बढ़िया है। આ સાઈડ પર તમે જોઈ શકો છો, લોકેશન ખૂબ જ સરસ છે.
અમે અહીંયા જ મંગાવી છે.
ડાઇનિંગ ટેબલ છે,
બ્રેકફાસ્ટ અહીંયા મંગાવ્યું છે.
ખૂબ જ સરસ લોકેશન છે. ચેન્જ કરવા ચેન્જ કરાવી દીધો છે આ રૂમ, ખૂબ જ સરસ છે. તેજલબેન, કેવો છે રૂમ? ફાઇન, જોરદાર.
एक बार सही, एक रात की कर ले तू यारी, सुबह तक मान के मेरी बात, तू ऐसे
જીતા કે ઘુંઘरू તૂટ ગયે. બહુ જ સરસ રૂમ છે. ચાલો તારે આપણે જમવા જઈએ. ચાલો, બહારનું લોકેશન પણ તમને બતાવી દઉં છું. ખૂબ જ સરસ પ્લાન્ટ બધા સરસ છે. જે અમે આ રૂમ ચેન્જ કરાયો એની આગળ છે આ ગાર્ડન.